હળવદ સૌ પ્રથમ વાર સમૂહ લગ્ન સમારોહ યોજાયો સમાજની પ્રભુતામાં પગલા નવ દંપતીને આશીર્વચન આપવા અને સંતો મહંતો મહાનુભાવો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હળવદ તાલુકા વાણંદ ચોવીસી દ્વારા સૌપ્રથમવાર અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ સમૂહ લગ્નમાં વિવિધ અવસરો મંડપમૂર જાન આગમન ભોજન સમારંભ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ ચંદુભાઈ શિહોરા સહિત અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા દીપ પ્રાગટ્ય ઋષિદાસજી મહારાજ મહંતશ્રી લિંબોજી ભવાની મંદિર વઢવાણના હસ્તે કરવામાં આવ્યું હતું સમૂહલગ્ન મહોત્સવમાં રસિકભાઈ કરશનભાઈ બજાણિયા પ્રમુખ શ્રી ઝાલાવાડ એજ્યુકેશન ટ્રસ્ટ ભામાસા નટુભાઈ નાગજીભાઈ બજાણિયા અધ્યક્ષ સમૂહ લગ્ન સમિતિ ધીરુભાઈ ગોરધનભાઈ લાંગણોજા પ્રમુખ હળવદ વાણંદ ચોવીસી સહિતના જ્ઞાતિના આગેવાનો સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમે કાર્યક્રમને સફળ બનાવવા હળવદ તાલુકા વાણંદ ચોવીસી તેમજ યુવક મંડળના યુવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી વાણંદ સમાજ ચોવીસી આયોજિત અગિયાર સમૂહ લગ્નનું આયોજન થયું અને એમાં અમારા સમાજના શ્રેષ્ઠીઓ તેમજ યુવાનભાઈઓએ ખૂબ મહેનત કરી તેમજ આ જે જગ્યા છે આપણે નકલંગધામ એમાં દલસુખ મહારાજે પણ અમને અમૂલ્ય ફાળો આપ્યો છે એમની જગ્યાએથી અને અમારા જે મેઇન દાતા હતા રશિકભાઈ બજાણિયા એનો ટોટલ જમણવાર તરફથી હતો અને ભવિષ્યમાં આવા સારા આયોજન કરો એવી અમારી પાસે અપેક્ષા રાખી છે અને અમે પણ એવી અપેક્ષા બધા પાસે રાખી છે હળવદના અમારા સિવાયના બીજા સમયે અમને ઘણો સાથ સહકાર આપ્યો છે આ કાર્યમાં અને આ કાર્ય અવરનવર થતા રે વર્ષો વર્ષ એવી અમને આશીર્વાદ આપ્યા છે સમાજ તરફથી નકલંગધામ ગુરુગામ શક્તિનગર ખાતે અગિયાર દીકરા દીકરીઓના સમૂહ આયોજન કરવામાં આવેલ છે જેમાં અગિયાર નવ દંપતીઓએ પ્રભુધામાં પગલા પાડ્યા છે અને આ દિવસે અમારા સમાજના આગેવાનો તેમજ સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબ તથા અન્ય બીજા ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત રહી અને અહીંયા કાર્યક્રમમાં સહભાગી થયેલ છે રિપોર્ટર મયૂર રાવલ હળવદ જીટીવી ન્યૂઝ